ડભોઇ પોલીસ સ્ટેશનનું આજે વાર્ષિક ઇન્સ્પેક્શન vadodara ગ્રામ્ય પોલીસ વડા રોહન આનંદના અધ્યક્ષસ્થાનમાં થયું છે. પોલીસને કાયદો અને વ્યવસ્થાને લગતા જરૂરી સૂચનો પોલીસ વડા રોહન આનંદ દ્વારા આપવામાં આવ્યા હતા. ડભોઈ તાલુકા પંથકમાં કાયદો અને વ્યવસ્થાનું પાલન કરાવતી પોલીસ વિભાગનું વાર્ષિક કાર્ય સહિત તમામ કામગીરીનું નિરીક્ષણ હેતુ આજે vadodara જિલ્લા ગ્રામ્ય પોલીસ વડા રોહન આનંદના અધ્યક્ષસ્થાને ડભોઈ પોલીસ સ્ટેશનનું વાર્ષિક ઇન્સ્પેક્શન સંપન્ન થયું. આ પ્રસંગે ડભોઈ પોલીસ પીઆઈ કેજે ઝાલા દ્વારા તમામ માહિતી અને ડભોઈ પોલીસ સ્ટેશનની કામગીરી દર્શાવતો અહેવાલ રજૂ કરવામાં આવ્યો. સાથે ડભોઈ પોલીસ લાઇનનું નિરીક્ષણ પણ હાથ ધરાયું. આ પ્રસંગે ડીવાયએસપી આકાશ પટેલ સહિત ડભોઈ પોલીસ સ્ટેશનનો તમામ સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો. તો vadodara જિલ્લા ગ્રામ્ય પોલીસ વડા રોહન આનંદ દ્વારા કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે જરૂરી સૂચનો પણ આ પ્રસંગે અપાયા હતા.